જય ઠાકર, જય દ્વારકાધીશ. અમે આવી ગયા છે અહીં દ્વારકા. દ્વારકા પહોંચી ગયા મિત્રો. જય માતાજી, જય માતાજી. જો અમે સુમિત્રાબેન ખાણદર
જય દ્વારકાધીશ.
તો પૂગી ગયા છે, દ્વારકા પૂગી ગયા છો મિત્રો. પ્રસાદી લેવા આવી ગયા છો. એ
હા હા, બરાબર. એટલે બે હતા એ નીકળી જાય, ચાર જ હોય ને.
દ્વારકાધીશને મંદિરે જવા છે.
એટલે હોય એમાં દઈ કે તો વેલો વારો આવે.
હાલો મિત્રો મંદિરે. આ મંદિરે, આ મંદિરે આની જવાનું.
હાલો હવે અહીંથી વયા ગયા ને.
હાલો મિત્રો, ગોમતી માતાજીનું મંદિર છે. ગોમતી માતાજીનું મંદિર છે, મહાલક્ષ્મીનું મંદિર છે. અમે પ્રસાદી લેવા આવી ગયા છો અહીં પ્રસાદીની દુકાને. આ પ્રસાદી મિત્રો બન્યા રહેજો લોંગ વિડીયામાં.
હાલો હવે તો વયા આવજો, અમે વયા ગયા, વયા.
હા હેલો, એક તો લઈ ગયો.
બહુ પૂરો કરી નાખો બોલ.
લો મિત્રો, દ્વારકા મંદિરમાં ફોન લઈ જવાની મનાય છે મિત્રો. લાવ એક લાવ
અલે એક તું લઈ લે, એક તમ લઈ લ્યો.
લાવ
હું નવરો છે, પછી ફોન મૂકી દે.
મૂકી દઉં. મિત્રો ગોમતી ઘાટ આવી ગયું છે. બન્યા રહેજો લોંગ વિડીયોમાં. ગોમતી ઘાટ આવ્યું છે મિત્રો. ગોમતી ઘાટે આવ્યા છે અહીં અમે. જો આવી ગયા છે ગોમતી ઘાટે હો મિત્રો.
હવે હાલે ને ભાઈ, હાલ ને. આને વીડિયો વાળા બધા હાવ કાવા લેવરાયું.
હાલો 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 હાલો. પણ તમે મોર તો હાલતા હતા, તમે ઠાલે ઠાલે બોલો, હાલી નથી હકતા. કૃષ્ણ ભગવાન દર્શન કરવા મિત્રો.
સુમિત્રાબેન છે મિત્રો. ગોમતી ઘાટે આવ્યા છે મિત્રો અમે.
ક્યાં અહીં?